રામ રામ દાયરા કે દાયરા, બધા મજામાં? અમે એકદમ મજામાં છે. સ્વાગત છે તમારું નવા વ્લોગની અંદર. તો અટાણે વાગ્યા દો ને ઢોર પીવડાવવાનું મોડું થઈ ગયું. તો જો ગાયું બે પીએ ને આ ભણી ગણી બધાની કરી લીધી પાણી ને ભીહું અંદર લેવાની છે ડારિયામાં. તો હું હવે સાયરનો એક સાયર લેવી થોડીક બે ત્રણ પૂરા કે ભીહું વ્યાજીમાં પડે ત્યારે સાયરની જરૂર પડે, એટલે સાયર લેવી નથી. સાયર જોવા આવ્યો હતો અહીંયા એક સાયર જોવાને આવ્યો, એમાં તરીકો થઈ ગયો ને ગરમી થાય બાકીની એવી. આ મેં છે ને અવાર કંઈક કરવાનો થયો ભૂંડાઈનું, એમાં આ એક પંખો પંખો તો હું ન ફર્યા. તો મારે આગળ ઝપટથી પાણી કરીને નાખીને જવાનું છે આલા કાકાને ઘેર. એની માંડવી થોડુંક બારોબાર પડ્યું તો એ નખવાનું છે અંદર ને આપણે તો થોડુંક બારોબાર છે એમાં તો ઢાંકી દીધું, એટલે કંઈ પાણી પાણી પડે છે નહીં. તો હાલો ઝપટથી પાણી કરી લઈએ ને પછી પાછો બ્લોગ બનાવીએ.
તો મિત્રો તો આવી ગરમી છે ને આવી બાકી નહીં હોય તો હાલો આપણે જવાનું છે આલા કાકાને ઘેર. હાલો તો આપણે ઉપડી આલા કાકાને ઘેર.
નખાઈ ગયો, કોઈ ન આવે તો કઈ નહીં.
અમે કઈ નવી નો હોય હાવો
હા, તમારે વિડિયાને બંધ કરો, નકર ગાલ દી આમાં બેવડા સોડા મારે.
તે આખી મોટલી જ નાખ્યું લાગે કે છોડે નાખ્યું અંદર, બાકી છે ને છોડવાનું.
અરે ના રે ના, છોડતો ગો. ચાર ભારીયું પાંચ ભારીયું નાખ્યા ને ચાર પાંચ ભારીયું બાંધે ગયો.
પણ મિત્રો છે ને કોઈ માણસ ઝરવાય ન ના તો કઈ આપણે કઈ હાવ નવીરાતા ન હોય. મારે આખું કામ બાકી હતું. અહીં જો તાલપત્રી, અહીં જો તાલપત્રી ઉડે ને શેરી કોરા
ફોન મેલે બાગે જવાની બગડે કુમારે મૂંગા મૂલનો ભૂકો ખબર છે તો.
તો બગડે જાય ને તમે ટાણે હાસવાનું તો.
હા, કઈ મેના કઈ ફોન હોય
હા મેં આ કહેતો હતો કે હું આવા તોય તમે નો કઈ હાસવું તો.
કાર
આ કહેતો તો હું આવા હે કે કાલે કાલે ઈ હું ખાવા નો ગો તાર કહેતો હતો કે હું આવા હે કે.
કાંથી આવે તો ફોન આવ્યો મેનો.
હા ફોન ફોન જ ફોન જ આવ્યો હતો ને.
હા, એ પાછો પાછો મને કીજે કારણ કાર ફોન આવે.
તો હાલો કામ એવું કરવાનું છે મને તો હું તો ખોટો આવ્યો,
જરા ધૂળ ધૂળ હારે ઉકળામ નાખવા જાય તો મેં આ સજા સજા હરાઈ તો ગુતું પણ માતા હા માતાને કા ભરકાવો ભલે તડકાનો દીકરો દીધી આવે.
ખોટો આવ્યો હું તો. તો હાલો એ સજા ભોગવીએ આપણે. મિત્રો મીતા આવે ને કઈ આરામ કામ કરાવ્યું હોય તો જો સોડા આવે ગઈ આપણા હાટું પીવા.
હેમંત દે દે પીવી દે દે
ને જો વાસળી છે ને ગેલ કરે.
એટલી બે ઘૂંટડા તાર ભાગ નહીં હેલે લે બે ઘૂંટડા સેમી વાળા ગ્લાસ ઠલવેલી ધરાણી માય પીધી
હાલે તાર પીવી સોડા?
થમ્સઅપ છે પીવી તો મન તું
કામ નામ રાખ્યું? બંસી. બંસી.
આ જો ને માદળો
તો મિત્રો આજ છે ને અમારા કુટુંબમાં છે સાંજી, તો આજ મેં કામ થવા દે. ત્રણ કલાકાર આવે ગાવા વાળા, એક ધાનીબેન ગઢવી ને એક બીજા ભાઈ પણ ગઢવી છે, ભૂપતભાઈ ગઢવી, ને ત્રીજો ત્રીજું હે પણ એ મહેમાન તરીકે છે લગભગ. તો કામ થાય હાજી સાંજી રમવા દે કે કામ થાય. આવે લબાછા લઈને. કઈ બાજુ ભાઈ ગયા કાકા?
જાઉં હિજરત કરે જાઉં કશ્મીર.
મારું ઠીક આમ જાવ
થોડી થોડા છે ને ગાડી આગળ
કઈ.
તમે આગળ ગંગા.
તો મિત્રો આપણે છે ને આઈ સાંજે સાંજી રમવા આવવાનું છે. તો હજી આપણે ઘેર થોડુંક કામ છે એ પતાવી લઈએ, વ્યારા પાણી કરે જો આઈ રમવા આવવાનું છે. તો મિત્રો હું નાઈ ધોવન થઈ ગયો કમ્પ્લેટ, ઢોરનું કામ કરી લીધું કમ્પ્લેટ, હાવ ઓકે. હે ખાલી મારે વ્યારા કરે ને લુગડા બદલાવા જવાનું છે સાંજીના. એટલે સાંજીમાં કંઈ નવા ને પાટાના કામકાજ ને કરવાનું હોય એટલે હે ને આપણી કાંઈ પહેરતા હોય એની લુગડા લેંઘો ટી શર્ટ પહેરી લીધા. ને અમારે જવો હર્ષદભાઈની તમે જોવો, હર્ષદભાઈ એટલે હર્ષદભાઈ સુનો
તું તું તો અહીંયા હમણાં તું તું આ તો પેલા થાય ને ઉતામે તું વિડિયો ઉતાર ઉતાર ત્યાં જાવટાની ના વિડિયો ઉતારી છે, અટાણી ઉતારતી.
હું હું પહેરા ને
રેડી?
હા, રેડી.
બાય બાય, નવા બ્લોગમાં જય શ્રી રામ ને દુશ્મને ને મળીએ નવા બ્લોગમાં.
એ અટાણે ગુડ મોર્નિંગ નો હોય કરમ દા.
જો મારી વાત આપી.
કામ?
મારી વાત આપી.
હા.
અટાણી દૂધ મને.
એ ગુડ મોર્નિંગ નો હોય ઈ કા?
અટાણી દૂધ મને હવારી તને એમ એ બે વાદળ વાદળ.
સવારના પોરમાં ગુડ મોર્નિંગ હોય.
બાય, હવારી દૂધ મને. રેડી?
હા, રેડી.
ને અટાણી રામ રામ બે વાદળ.
હા, બસ, હા, સ્વાગત.
ને ગોપા પર વિડિયો ઉતારવો હોય ને તો લાઈક સબસ્ક્રાઇબ કરી લેવાનું.
હમ. મારે તો મૂકવું મૂકવું હોય ને મેં કે હે યુટ્યુબમાં.
તો મિત્રો સાંજે રમ્યા ગજબ, આ હા આવે સાંજે તા એકદમ ન્યારી નહોતા રમ્યા, કે ન્યારી તમે બહુ વ્લોગ પણ નહોતો ઉતાર્યો, કે આ તો લાઈવ કલાકાર હતા એટલે આપણે વ્લોગ ઉતારે ગયા. અને ન્યારી હે ને આપણી સ્ટેપમાંથી અને આપણી ટીરિયામાંથી રમતા હતા, એટલે ના વ્લોગ ઉતારવાનો કાંઈ થાય, પછી એડિટિંગમાં કાંઈ થાય, એટલે નામી હું વ્લોગ નહોતો ઉતાર્યો. તો આપણે આ હે ને અમીરા તને રમી જોરદાર. અત્યારે વાગ્યા બે, તો આપણે કાલે નવા વ્લોગની અંદર મળ્યા. આજ આપણે આ એ વ્લોગ આ એન્ડ કરીએ.